સ્કૂલમાં લાવવા અને લઈ જવા માટે નાના બાળકો માટે વાન અને રિક્ષાની વ્યવસ્થા કરવામાં આવે છે. આ રિક્ષામાં અને વાનમાં વિદ્યાર્થીઓ કેવી રીતે બેઠા હોય છે તમને ખબર છે? ઘેટા બકરાને બેસાડતા હોય ને એવી રીતે બેસાડવામાં આવે છે. એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં બાળકો વ્યવસ્થિત તો બેઠા છે, પરંતુ સુરક્ષિત નથી. તો તમને એવું પ્રશ્ન થશે કે કેમ સુરક્ષિત નથી? પાછળનો જે દરવાજો છે ને તે ખુલ્લો છે. બ્રેક વાગે, બ્રેક વાગતાની સાથે કંઈક ગેર પાડવામાં આવે, વધારે ગાડી આગળ પાછળ થાય અને બાળકો પડી જાય તો જવાબદાર કોણ? આ દરવાજો પાછળનો આ જે ડોર છે ખુલ્લો છે કે નહીં એ જોવાની જવાબદારી કોની? ફરી પાછી હરણી બોટકાંડ જેવી ઘટના થાય એવી કોઈક રાહ જોવામાં આવે છે? આ એક વિડીયો જે છે તે વડસર ચોકડીથી જુપિટર ચોકડી સુધીનો છે, વડસર બ્રિજથી જુપિટર સુધીનો. મિત્રો, બહુ મોટો પ્રશ્નાર્થ છે. હવે જાગવાની જરૂર નાગરિકોએ છે. તંત્ર પછી બધું કરશે, પણ પહેલાં નાગરિકોએ જાગવાની જરૂર છે કે તમારા બાળકોને તમે કેવી રીતે મોકલો છો અને મોકલો છો તો સેફ છે કે નહીં. આ એક તપાસનો વિષય છે. આ એક વિડીયો જે અત્યારે વાયરલ થઈ રહ્યો છે, એક વાન છે અને વાનની અંદર બાળકો બેઠા છે, પાછળનો દરવાજો ખુલ્લો છે. બ્રેક મારવામાં આવે, ટ્રાફિકની અંદર ધીમું કે ફાસ્ટ વાહન કરવામાં આવે તો આ નિર્દોષ બાળકો છે, એમને ખબર ના પડે કે બ્રેક મારવાથી શું પકડવાનું, શું ના પકડવાનું. તો આ એક પ્રશ્નાર્થ છે અને આ તંત્ર પણ જાગે આવી બધી બાબતોએ કે વિદ્યાર્થીઓને લઈ જવામાં આવતી આ વાનો સેફ છે કે નહીં.